હું ઘનશ્યામ ભગત ભુવાજી, ગામ ગામેઠા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા. હું નવા વર્ષના તાલુકો પાદરા, તાલુકો જંબુસરના દરેક જાહેર જનતાને, આવનાર ભાવિક ભક્તોને નવા વર્ષના શુભકામના પાઠવું છું. તથા અમો સિકોતર માતાજીના મંદિરે આ સાલના માટે તારીખ આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ માતાજીનો માળવો એવં સમૂહ લગ્નનું આયોજન રાખેલ છે. તો દરેક ભાઈ ભક્તોએ જોન લેવી. આ સમૂહ લગ્નની અંદર એવી રીતનું રાખવામાં આવ્યું છે કે દરેક ભક્તો, ભાવિ ભક્તો લાભ લે, પણ એની અંદર એક અમે એવું રાખેલું છે કે ગરીબ અને નિર્ધાર જે છોકરીઓ છે એના માટે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. તો દરેકને જાન લેવા નમ્ર વિનંતી.